નમસ્કાર દોસ્તો, જય ભારત, જય હિન્દ. તાજેતરથી પંદર જાન્યુઆરીથી યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન U G C દ્વારા એક પ્રકારના વિશેષ પ્રકારના નિયમ અનુપાલિત કરવામાં આવ્યા છે, જે અંતર્ગત સમગ્ર દેશભરની અંદર ઘણા બધા યુવાઓને અસમંજસ છે અને ઘણા બધા યુવાનો એક પ્રકારનું સોશિયલ મીડિયા પ્રોટેસ્ટિંગ અને સુપ્રીમ કોર્ટની અંદર પીઆઈએલ પણ દાખલ થઈ ચૂકી છે. પણ દોસ્તો, આજે એની ઉપર ચર્ચા કરવી છે, આખરે વિરોધ શા માટે છે અને શું છે આમાં તથ્ય, એવા કયા પહેલું છે જે પહેલુંના આધારે વિદ્યાર્થીઓને એવું લાગે છે કે અમારી સાથે ભેદભાવ થઈ રહ્યો છે અને અમુક વિદ્યાર્થીઓને એવું લાગે છે કે આ વિરોધ યોગ્ય છે. નમસ્કાર, હું છું આપનો દોસ્ત યશ કુમાર સોજિત્રા. સૌથી પ્રથમ તો વાત કરીએ યુજીસીએ શા માટે આ બિલ લાવ્યું છે. તો સામાન્ય રીતે આ બિલ સમાનતાના આધાર ઉપર લાવવાની પ્રાથમિક માહિતી છે. આ બિલ એટલા માટે છે કારણ કે યુજીસીના તાજેતરના ઘણા બધા આંકડા એવું કહે છે કે કેમ્પસની અંદર, યુનિવર્સિટીઝના વિવિધ પ્રાઇવેટ કે સરકારી તમામ પ્રકારની કેમ્પસની અંદર વિદ્યાર્થીઓનું શોષણ થાય છે, વિદ્યાર્થીઓને જાતિના આધારથી ભેદભાવ થાય છે. એસસી એસટી જે અંતર્ગત ટ્રિબ્યુનલ્સ હતા, જે અંતર્ગત તેમને જાતિ આધારિત રક્ષણ મળતું હતું અથવા જાતિ આધારિત જે ભેદભાવ થતો હતો એના અંતર્ગત પ્રાવધાન મળતું હતું, તેને ડેવલપ કરીને ઓબીસીને પણ અંદર એડ કરવાનું પ્રાવધાન આ બિલની અંદર છે. તો સાફ તૌર ઉપર એવું આપણને લાગે સૌથી પ્રથમ પ્રાઇમરી દ્રષ્ટિએ કે કોઈ એક વર્ગ જે ઓપન કેટેગરી છે એમની સાથે ભેદભાવ થયો હોય. હા, હું આ વાત કરું છું કે સરકાર પ્રશાસનને બહુ જ ઝીણવટથી ખબર છે કે આ બિલના પ્રાવધાનથી તેની મનસા શું છે સરકારની અને તે શું થવા જઈ રહ્યું છે. જો એક મેચ્યોરથી આપણે આ બિલને અથવા આ કોન્ટ્રાવર્સીને સમજીએ તો પ્રાથમિક અસર અંતર્ગત મને એવું લાગે છે કે કેન્દ્ર સરકાર આઈડિયલી એમને ખબર જ છે કે what is the number of caste incrimination, caste discrimination શું છે, તથ્ય શું છે, સાચું શું છે, ખોટું શું છે. પણ મને એવું લાગે છે ક્યાંક અને ક્યાંક કેન્દ્ર સરકારે જાણી જોઈને જાતિઓની અંદર સામસામે થાય, જનરલ અને ઓબીસી એસસી એસટી એક વર્સિસ વાયસા વર્સા ઊભું થાય. કારણ કે સૌથી મોટી વાત છે જે યુનિવર્સિટીઝની છે એ કદાચ મને એવું લાગે છે મતનું ધ્રુવીકરણ માટેનું હોય છે કે કારણ કે સામાન્ય તૌર ઉપર કદાચ કદાચ ને કદાચ જાતિ આધારિત ડિસ્ક્રિમિનેશન થતું હોત, ભેદભાવ થતા જ હોત, તો ખરેખર એ નંબર ઓફ કોલેજની અંદર અને વિદ્યાર્થીઓ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર માનો કે કોલેજની અંદર, યુનિવર્સિટીના કેમ્પસની અંદર એક સર્વે કરાવ્યા બાદ આવા યુજીસી તાત્કાલિક નિયમનનું અનુપાલન કરાવે. પણ ક્યાંક અને ક્યાંક કાચું કપાયું હોય એવું લાગે છે. અને વિદ્યાર્થીઓની અંદર પણ જો વાત ખાલી શિક્ષણની અંદર અનામત આરક્ષણની વાત હોત તો યોગ્ય વાત છે કે એક કાયદાકીય લડત હોય કે એક માંગ છે, પરંતુ જ્યારે સુરક્ષાની આવે છે, કારણ કે એક વિદ્યાર્થી આજે કોઈ વ્યક્તિ જ્યારે એના ઉપર આક્ષેપ લગાવે છે કે આણે જાતિ આધારિત ભેદભાવ કર્યાનો આક્ષેપ છે, ત્યારે તેનું સો ટકા એનું આખે આખું જેની રિસ્પેક્ટ છે, એનું કરિયર છે, બરબાદ થવાની ભ્રાંતિ છે. જો એક ફરિયાદ કદાચ સાચી જ હોય તો યોગ્ય છે, પણ ખોટી ફરિયાદ થાય તો એના ઉપર શું ફરિયાદ દાખલ થઈને શું પગલાં લેશે UGC, એ એના ઉપર મૌન છે. બીજી એ વાત કે માની લ્યો કે ઓબીસી, એસસી અને એસટી આ ત્રણ કેટેગરી પરના વિદ્યાર્થીઓને જ્યારે અન્યાય થાય જાતિ આધારિત તો એના ઉપર રક્ષણ સંરક્ષણ બધું છે, પરંતુ એની શું ગેરંટી કે કોઈ ઓપન કેટેગરીમાં પણ ઘણી વખત શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો હોય, આર્થિક રીતે નબળા વર્ગના હોય, અથવા ચલો ઓપન કેટેગરીના કોઈ યોગ્ય વ્યક્તિ છે કે જેને કોઈ પણ પ્રકારની આરક્ષણ કે રિઝર્વેશનની જરૂર નથી, સક્ષમ છે, એની સાથે પણ ભેદભાવ થઈ શકે. એને કેમ પ્રકારે ભેદભાવની કોઈ ડેફિનેશન શું છે આ બિલની અંદર, એ પણ એક મૌન છે. જેમ ખાડો ખોદીને સત્ય દફન કર્યું હોય એની જેવું આ બિલનું કામ છે. તો ખાસ કરીને આમાં કંઈક ને કંઈક અંશે કદાચ આવું બિલ લાગુ કરવું હોય તો દેશભરની લગભગ પાંચેક હજારથી વધારે મલ્ટી મોટી પ્રકારની યુનિવર્સિટીઝની અંદર, મલ્ટી એસેટ પ્રકારની યુનિવર્સિટીની અંદર એક સર્વે થવો જોઈએ વિદ્યાર્થીઓનો કે કઈ રીતે ખરેખર શું ભેદભાવની વ્યાખ્યા શું હોવી જોઈએ, કાસ્ટ ડિસ્ક્રિમિનેશન છે, કઈ રીતનો ભેદભાવ છે એ થવું જોઈએ. ત્યારબાદ પ્રોફેસર્સના મંતવ્ય લેવા જોઈએ, વિશ્વના ટોપ લેવલના યુનિવર્સિટીઝના મોટા મોટા શિક્ષણવિદો જે પીએચડી લેવલના છે એમના મંતવ્યો લેવા જોઈએ. ત્યારબાદ આ નિર્ણય ઉતાવળિયો છે અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે કેન્દ્ર સરકારને પોતાના ધ્રુવીકરણના આધાર ઉપર આ નિર્ણય લેવાયો છે, પણ કેન્દ્ર સરકારને કદાચ ખ્યાલ નહીં હોય અથવા ખ્યાલ હશે તો જાણી જોઈને કર્યું હશે, પરંતુ વિદ્યાર્થી કાળ, વિદ્યાર્થી લેવલે આઈડિયલી કાસ્ટ ડિસ્ક્રિમિનેશન હોતો નથી. જ્વલંત કંઈક હોય છે તો યોગ્ય દરેક લોકોને ખબર જ હોય છે, પરંતુ એક પ્રકારે તમે સામ સામે ઝેર ઉકાવવાની શરૂઆત કરાવો છો. UGC આ બિલ લાવ્યું એટલે ક્યાંક અને ક્યાંક ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓને એવું લાગશે કે ઓબીસી, એસસી અને એસટીના વિદ્યાર્થીઓ સામે છે, અમારા ઉપર ખોટી ફરિયાદ થશે, એ પછી સાચી પણ હોય તો એક મનમાં વમનસ્ય ઊભું થાય એવા પ્રકારનું વલણ છે. હા, આવા પ્રકારના કાયદા લાગુ કરવા હોય તો ક્યાંક અને ક્યાંક સામસામે બેસીને વિદ્યાર્થીઓને ચર્ચા કરીને, વિમર્શ કરીને, ઘણા બધા ઓપિનિયન લઈને, મંતવ્ય લઈને ત્યારબાદ ઇમ્પ્લિમેન્ટ કરે તો યોગ્ય છે. મારું તો આવું માનવું છે. ખાસ કરીને તમે શું માનો છો આ બિલ અંતર્ગત ખરેખર કેન્દ્ર સરકારને મત ધ્રુવીકરણ અથવા સામસામે કાસ્ટ અથવા સામસામે કેટેગરી વાઇઝ શું વમનસ્ય ફેલાવવાનું અથવા સામસામે એકાબીજા ઉપર આક્ષેપબાજી અને વધારે ને વધારે કોન્ટ્રાવર્શિયલ ઊભું થાય એવું વલણ ઉતાવળિયું UGCએ લીધું છે એવું છે? શું માનવું છે તમારું? ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે આવી બધી સેન્સેશનલ વાત છે એ ઓપિનિયન વગર ક્યારેય ન થાય. જનમત સંગ્રહ લેવો પડે, ઘણા બધા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો લેવો પડે, કારણ કે એક પક્ષે નિર્ણય લેવાથી ઘણી વખત એક પક્ષના લોકોને અન્યાય થતો હોય છે અને બીજા પક્ષને ફાયદો થતો હોય, પરંતુ ફાયદો કે નુકસાન એના પહેલાં જનમત સંગ્રહ યોગ્ય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આજના સોશિયલ મીડિયામાં ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, તમામ ઉપર સરકાર પોતાના મંતવ્ય લઈ શકે ન્યૂઝ ચેનલના માધ્યમથી અથવા ટીવી, ઇલેક્ટ્રોનિક મીડિયા, તમામ જગ્યાએથી એક વખત મંતવ્ય લઈને ત્યારબાદ આ નિર્ણય રિવાઇઝ કરવો જોઈએ. યુજીસી રોલ બેક આઈડિયલી થવું જોઈએ. એક વખત નિર્ણય વિચારીને ફરી વખત કરવો જોઈએ કે શું વિમર્શના ચર્ચાના અંતે આવે છે. મારું આવું માનવું છે, તમારું શું માનવું છે ખાસ કરીને કમેન્ટ કરજો.